આ જમીન વેચી નાખવાની હે, દઈ દેવાની હે મારા વાલા. આવેલી હે ડામર રોડ પટ્ટી ઉપર મારા વાલા. તો તમે કેદીકના મને કહેતા હતા ને કે મારે જે રોડ ટચ જમીન લેવી છે, તો મારા વાલા સણાનું વાવેતર છે, બેસ્ટ અને સારામાં સારી જમીન છે મારા વાલા. અને અહીંયા કોઈ પણ જાતની સુવિધા છે નહીં મારા વાલા. અને કારમટી જમીન છે, તમારે લેવી ને મારા વાલા, તો તમારા ભાવમાં, તમારા બજેટમાં અને તમારી કિંમતમાં આ જમીન આપી દેવાની હે, દઈ દેવાની હે મારા વાલા. અને આવેલી હે કુતિયાણા તાલુકામાં મારા વાલા, અને પોરબંદર જિલ્લામાં આ જમીન આવેલી છે અને 6.5 વીઘા જમીન છે અને રોડ ટચ જમીન છે મારા વાલા. તો સણા પણ તમે જોઈ શકો, બેસ્ટ અને સારામાં સારા જે સણાનું મોસમ છે અને સણા વાવેતર છે અને સણા ઉતરે પણ સારા. તો તમે કેદીકના જે સણા ઉતરે ને એવી જમીન ગોતતા હતા ને, તો તમારી માટે હું સારામાં સારી જમીન લઈને આવ્યો છું મારા વાલા. તે પણ માત્ર ને માત્ર 6.5 લાખ રૂપિયાનો વીઘો આ જમીન આપી દેવાની હે, દઈ દેવાની હે મારા વાલા. અને વીઘા પણ હાવ નાના અને ટૂંકા વીઘામાં આ જમીન હે મારા વાલા. તો 6.5 વીઘા જમીન છે, તમારે લેવી ને મારા વાલા, તો તમારે એક પણ રૂપિયો કોઈને દલાલું દેવાનું થતું નથી. તો આ જમીન અહીંયા જે છે ને તે સણા વઢાઈ ગયા, એટલે તમે એવું ન વિચારતા કે આ બીડ પડ્યું, કેમ કે સણા જે હતા ને તે વઢાઈ ગયા અને આ પાસ્તર સણા છે, એટલે અહીંયા સણાનું વાવેતર કમ્પ્લીટ છે મારા વાલા. તો રોડ ટચ જમીન છે, સારામાં સારી જમીન છે. અને હું તો એમ કહું કે ખાલી વાવી આવવું અને વાઢી આવવું, આ જમીનમાં કોઈ પણ જાતનો બીજો ખર્ચો આવે નહીં. અને વીઘે મારા વાલા કાંઈ ન કરે ને તો 10થી 15 મણથી ખાંડી સણા અહીંયા ઉતરે. તો તમે કેદીકના મને કહેતા હતા ને કે રોડ ટચ જમીન હોય, ભાવમાં હોય, અને આ આવી ગયો અહીંયા રોડ ટચ જમીન છે મારા વાલા. તો કુતિયાણા તાલુકામાં અને પોરબંદર જિલ્લામાં 6.5 લાખ રૂપિયાનો વીઘો તમારા ભાવમાં છે, તમારા જ બજેટમાં છે, તો તમારે લેવી હોય ને તો નીચે નંબર આપેલા છે, તેમાં કોન્ટેક કરી લ્યો. અને સર્વે નંબરની વાત કરીએ ને મારા વાલા, તો ભોગસર ગામનો સર્વે નંબર છે. તો તાલુકો કુતિયાણા તાલુકામાં તમારા વાલા અત્યારે એવી જમીનની માર્કેટ હાલે કે એની વાત જ કરોમાં. તો આ પણ કુતિયાણા તાલુકામાં આ જમીન આવેલી છે. તો હવે તમારે રાહ જોવાની જરૂર નથી મારા વાલા. આવી જમીન, બેસ્ટ જમીન, સારામાં સારી જમીન અને કોઈ પણ જાતના ખર્ચા વગરની જમીન તમે કેદીકના ગોતતા હતા ને, તો અહીંયા જો ખારિયું કાઢેલ પડ્યું તે પણ તમે જોઈ શકો, સણા પણ નીકળી ગયા અને સણાનું મોસમ પણ હારામાં હારું હે એ બાજુ, તો સણા પણ હારા થાય.
અને જો મારા વાલા, અહીંયા હે ને 4.5 વીઘાની માંડવી પણ થાય, બરોબર? તો તમારે દોઢક વીઘો પડ્યું રહે, બાકીનું બધે માંડવી થાય, સણા થાય, બે મોસમ કમ્પ્લીટ આવે. તો હવે તમારે મારા વાલા આવી જમીન લેવી હોય ને તો રાહ જોવાની બિલકુલ જરૂર નથી. આવા નવા વીડિયો જોવા માટે અમારી આઈડીને લાઈક કરો, ફોલો કરો અને જેને પણ સણાની જમીન લેવી હોય ને તેને આ વીડિયો શેર કરવાનું ભૂલતા નહીં.